આજે આપણે બનાવીશું ચીઝ સેવ તરી. તો વડોદરાનું જેને સેવ ઉસળ ખાધું હશે એને સેવ તરીનો ખ્યાલ જ હશે. તો sev tari બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈ લીધું છે. એમાં આપણે સેવ એડ કરીશું. સેવ જે સેવ ઉસળમાં યુઝ થાય છે એ જ સેવ લીધી છે, જે આ રીતની જાડી આવે છે. એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. સાથે જ તરી લીધી છે. જે તરીનો વિડીયો જો તમારે જોવો હોય તો ચેનલમાં સેવ ઉસળનો વિડીયો અપલોડ કરેલો છે, એમાં તરી કઈ રીતે બનાવવી એ બતાવેલું છે, તો જઈને તમે વિઝિટ કરી શકો છો. સાથે જ ફ્રેશ ધાણા એડ કર્યા છે ઝીણા સમારેલા. સાથે જ મેં અહીંયા સેવ ઉસળનો મસાલો લીધો છે, એ પણ આપણે અડધી ચમચી જેટલો એડ કરીશું. અને ચીઝને આપણે ગ્રેટ કરી લઈએ. તો ચીઝ ક્યુબ મેં અહીંયા લીધી છે, તો થોડું આપણે અત્યારે આ રીતે ગ્રેટ કરી લઈશું. પછી મેં અહીંયા લીંબુ લીધું છે, 1થી 2 ટીપા જેટલું આપણે લીંબુ એડ કરી દઈએ. અહીંયા વિનેગરનો પણ યુઝ તમે કરી શકો છો. હવે આ બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે ઉપર નીચે કરતા જઈને સારી રીતે બધું જ મિક્સ કરી લઈએ. તો એકદમ સરસ રીતે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને સર્વ કરી લઈએ. તો છે ને એકદમ સરસ, જેને ચટપટું ખાવાનું મન થતું હોય અને એકદમ સ્પાઇસી ખાવાના શોખીન હોય એની માટે આ બેસ્ટ ડીશ છે. હવે ઉપરથી આપણે ચીઝ ગ્રેટ કરી લઈએ. તો તમને જેટલી ક્વોન્ટિટીમાં ચીઝ પસંદ હોય એટલું તમે ગ્રેટ કરી શકો છો. અને આપણી sev tari એકદમ રેડી છે. તો બરોડામાં કોને કોને આ sev tari ખાધેલી છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આપણી આ sev tari એકદમ રેડી છે ખાવા માટે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળી જાય. ફરી મળીશું નવી જ રેસીપી સાથે. Bye bye.